ઓ તારી હરી, મારો વળશો 200 રૂપિયા ઉછીના લઈ ગયો છે, હજુ આલ્યા નહીં. અને કેવાય એક્શનમાં ઊભા ઊભા ચા પીવી છે.
तेरा तो गेम बजाना पड़ेगा।
હવે આબરૂ ના કઢાવી હોય ને તો પૈસા આલી દે એમ. 200 રૂપિયા લઈ ગયો છે, એરા મને આલી દે, નકર આટલા જણા વચ્ચે છે ને આબરૂ કાઢ્યો એમ. હરી, આ કોનમાં કહું છું એટલે વાપરી લે એમ.
નમસ્કાર મિત્રો, અત્યારે એસબી હિન્દુસ્તાનીને લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે. જ્યાં મિત્રો, તમને બધાને ખબર છે કે SB soping કરીને એક દુકાનનું ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે, એટલે કે ઉદ્ઘાટન, ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં જાહેર જનતાને ખુલ્લે આમ આમંત્રણ આપવામાં આવ્યું છે. તો તમને બધાને ખબર છે કે ભાઈ, એસબી હિન્દુસ્તાનીની ફેન ફોલોઈંગ કેવડી મોટી છે અને ભાઈ, અત્યારે ક્રેઝ બનવાનો છે અને ધમાકો તો થવાનો એ આપણે બધાને ખબર છે કે 27 તારીખે બધા રેડી રહેજો અને હું પણ આ તારીખે આવવાનો છું, તમે પણ આવજો. પરંતુ તે પહેલાં મારે નાનકડી એવી અપડેટ આપવાની રહી ગઈ છે, તો એ અપડેટને ખાસ સાંભળજો. સૌથી પહેલાં તો ભાઈ, એમનું જે ઓપનિંગ છે એની અંદર તમે જોઈ શકો ઘરેણાં જેવી વસ્તુઓ દેખાઈ રહી છે. એનો મતલબ કે ઘરેણાં જેવી વસ્તુઓ પણ ત્યાં મળવાની છે SB soping. અને ભાઈ, એમની ખાસ SB soping કરીને એક એપ્લિકેશન પણ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તો તેનાથી તમે પણ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો કોઈ પણ વસ્તુને. અને મિત્રો, ઘણું બધું વસ્તુ અત્યારે આપણને જોવા મળશે અને જેટલા પણ લોકો આવશે તેમને અત્યારે એસબી હિન્દુસ્તાનીના તમામે તમામ કેરેક્ટરને મળવાનો મોકો મળશે. સાથે સાથે તેમની ઓપનિંગ બધું દુકાન દુકાન મળવા મળશે કે અને કેટલી બધી ભીડ આવે છે એ આપણને જોવા મળશે. ઘણા બધા ક્રિએટરો પણ આપણને જોવા મળશે. તો મિત્રો, ખરેખર ખૂબ જ આનંદ થવાનો છે. હું પણ જવાનો છું આ માહોલ ઉપર ઉદ્ઘાટનની અંદર, તો તમારે બધાને આવવાનું છે, જરૂરથી આવજો અને ખાસ જણાવીને આવજો. આપણે બધા મળીશું, સાથે મળીશું અને ખૂબ જ મજા આવવાની છે. પરંતુ તેની સાથે સાથે હું તમને બે ત્રણ વિડીયો બતાવું છું, એ વિડીયો તમે જોજો અને ખરેખર કોમેન્ટની અંદર SB હિન્દુસ્તાની ટીમને, પૂરબાઈ સધુમાને અને તેમના માતા પિતા આશીર્વાદથી તેમણે આવડું મોટી દુકાન, આવડી મોટી શોપિંગનું ઓપન કરે છે, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને તમે પણ તમારી કુલદેવી માતાનું નામ લખી અને ભાઈ, ખરેખર એસબી હિન્દુસ્તાનને ખૂબ જ અભિનંદન આપજો. કોમેન્ટની અંદર અભિનંદનનો ઢગલો થવો જોઈએ, જો તમે સાચા દિલથી એમને માનતા હોય તો. તો ભાઈ, ઢગલો થવો જોઈએ, કાયદેસર થવો જોઈએ. અને બાકી આ વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારું નામ, ગામ પણ કોમેન્ટમાં લખી દેજો, જેથી મને ખબર પડે કે આપણો વિડીયો કયા કયા ગામ સુધી પહોંચી રહ્યો છે, કોના કોના સુધી પહોંચી રહ્યો છે. અને આપણે કાલે પાટણની અંદર ખરેખર અલગ માહોલ હશે, અલગ જ પ્રકારનો ક્રેઝ જોવા મળવાનો છે સાચે જ. કારણ કે મિત્રો, આમ તો હું કોઈના પણ મીટઅપમાં જતો નથી, પરંતુ આ મીટઅપ મારા માટે ખૂબ ખાસ છે, એટલે માટે મારે જવું જરૂરી છે. અને તમે પણ આવજો અને હું પણ આવવાનો છું.
ધમાલ કરીશું, મજા કરીશું, ખૂબ જ મોજ આવે જવાની છે. તો બસ હવે રાહ કોની જુઓ, ફક્ત ને ફક્ત કાલની રાહ છે. તો તમે બધા આવવાનું છે, મોજ કરવાની છે. બાકી વિડીયો લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરીને આગળ જે વિડીયો બતાવો છે ખાસ જોજો, કારણ કે મિત્રો આ વિડીયો એ મહત્વનો વિડીયો છે અને તમે જોજો ભાઈ SB ચોકડી ઉપર ભાઈ કેટલી ભીડ, કેટલી અત્યંત ભીડ જોવા મળી રહી છે. આવી ભીડ આપણે ક્યારે જોઈ નહીં હોય, તો તમે પણ જોજો, શેર કરો વધુમાં વધુ. બાકી આજે વિડીયોમાં ઘણું વધારે બોલવું નથી. બાકી આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારો પણ આ શોપિંગ વિશે શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અભિનંદન આપવાનું ભૂલતા નહીં.
તમામ ચાહકો. હા.
બધા ચાહક મિત્રોને આપણે વિનંતી કરીએ કે 27 તારીખે પધારજો. બહુ મોટું ઓપનિંગ છે, ધમાકો તો નહીં કે પણ વિસ્ફોટ થશે.